વિસાવદરના ધારાસભ્ય Gopal Italia છે તેમના નિવેદનોને લઈ અને અનેકવાર ચર્ચાનું કેન્દ્ર બનતા હોય છે. ત્યારે ગઈકાલે ફરી એકવાર તેમણે ગાંધીધામમાં જંગી સભા લીધી હતી ને તેમજ ગુજરાત જોડો અભિયાન પાછળ જ્યાં જંગી સભા છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું ને ત્યાં જઈ અને તેમને ફરી એકવાર સરકાર ઉપર આકરા પ્રહાર કરતા શું કહ્યું છે તેની વાત કરવાની છે આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. Gopal Italia છે તે વિસાવદરના ધારાસભ્ય છે અને તે અનેકવાર ભાજપ ઉપર છે અને તેમની સરકારની કામગીરી ઉપર છે તે સવાલ ઉઠાવતા હોય છે. ક્યાંક ને ક્યાંક તેમને એવું પણ કહેવું છે કે સરકાર છે તે ન કોઈ કામગીરી કરે છે કે ન કાંઈ, ત્યારે તે અનેક એવા પ્રહારો પણ કરે છે અને સરકારને સામે સવાલ ઉઠાવતા હોય છે. ત્યારે Gopal Italia છે તે હાલ ગુજરાત જોડો અભિયાન પાછળ અનેક અનેક જિલ્લાઓમાં જઈ અને જંગી સભાઓનું આયોજન કરી રહ્યા છે. ત્યારે ગઈકાલે તે ગાંધીધામ પહોંચ્યા હતા અને ત્યાં પણ તેમને આ ગુજરાત જોડો અભિયાન પાછળ જંગી સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે તે જંગી સભામાં તેમણે સરકાર ઉપર પ્રહાર કરતા શું કહ્યું છે તેમને સાંભળી લઈએ.
જી ગોપાલભાઈ, આજરોજ ગાંધીધામ મધ્યે તમે જે સભા યોજી છે એને લઈને શું કહેશો?
આજે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો કાર્યક્રમ અનુસંધાનમાં ગાંધીધામ ખાતે એક સભાનું આયોજન કર્યું હતું. ઝંડા ચોક ખાતે ઐતિહાસિક જનસભા આજે આમ આદમી પાર્ટીની થઈ છે. ગાંધીધામના ઇતિહાસમાં કોઈ દિવસ લોકો ન આવ્યા હોય એટલી મોટી સંખ્યામાં ગાંધીધામમાંથી અને આસપાસના ગામડામાંથી વેપારીઓ, ખેડૂતો, આગેવાનો, વડીલો બધા આવ્યા અને આ કચ્છના આમ તો ઇતિહાસમાં, આમ આદમી પાર્ટીના ઇતિહાસમાં બહુ મોટી સભા થઈ એ બદલ હું ખુશી વ્યક્ત કરું છું. અમારી આમ આદમી પાર્ટીની ટીમને પણ શુભેચ્છા આપું છું.
જી, ખાસ કરી અત્યારે જે સભા ચાલુ હતી, લોકો દ્વારા જે પ્રશ્ન પૂછવામાં આવ્યો એમાં પછી તમે હમણાં એમ કીધું કે ગુંડા જેવા અમુક શબ્દો તમે વાપર્યા, એ તમે કયા આધારે વાપર્યા હતા?
આમાં તમને આધારની હજુ જરૂર લાગે છે? આટ આટલી ગુંડાગીર્દી કરી, હજુ એનો આધાર જોશે પાછો?
જી, અમે તો તમે સાહેબ, તમે કોઈ આધાર પુરાવો, અમે તો સાહેબ પ્રશ્ન જ પૂછી શકીએ ને પત્રકાર તરીકે.
નજર આમે ને તમને કોઈ ક્યાં કીધું છે?
ના, પત્રકાર તરીકે અમે સાહેબ પ્રશ્ન પૂછી છે તમને.
હા તો ભલે પૂછો, કાંઈ વાંધો નહીં.
શું તો સાહેબ તમે એનો શું જવાબ આપશો?
હા, જવાબ મેં આપ્યો કે ભાઈ આમાં હજુ આધારની હવે કાંઈ જરૂર લાગતી નથી મને, નજરે જોયું બધાએ.
જી સાહેબ, કચ્છમાં નર્મદાના નીરના મુદ્દે જે પ્રશ્ન ઘણા ટાઈમથી હાલી રહ્યા છે એ વિશે શું કહેશો?
આ ગુજરાતમાં સરકાર નહીં પણ સર્કસ ચાલે છે, એટલે માત્ર નર્મદાના પાણીનો જ પ્રશ્ન નહીં, ખેડૂતોને ટેકાના ભાવનો પ્રશ્ન, સમયે જરૂર પડે ત્યારે ખાતરનો પ્રશ્ન, આ શિયાળુ વાવેતર થશે ત્યારે સિંચાઈના પાણીનો પ્રશ્ન, રોડનો પ્રશ્ન, શાળામાં શિક્ષકનો, દવાખાનામાં ડૉક્ટરનો, ડેપોમાં બસનો, હજારો પ્રશ્નો છે. અને તમામ પ્રશ્ન હોવાનું એક જ કારણ છે કે ગુજરાતમાં સરકાર નહીં પણ સર્કસ ચાલે છે, સંગીત ખુરશીનો ખેલ ચાલુ છે. જનતા જાગૃત થાય, સર્કસ અટકાવે, આ સંગીત ખુરશીની રમત અટકાવે, ખરા અર્થમાં લોકનેતાઓ ચૂંટાય, વાસ્તવિક નેતાઓ ચૂંટાય, પૂતળાઓના બદલે વાસ્તવિક નિર્ણય લઈ શકે એવા માણસો જ્યારે આવે ત્યારે કચ્છના પ્રશ્નથી લઈ કાઠિયાવાડના પ્રશ્નથી લઈ તમામ આખા ગુજરાતના પ્રશ્નોનું નિરાકરણ આવશે.
જી, કચ્છમાં સાહેબ અનેક ફેક્ટરીઓ આવેલી છે, દિલ્હી જેવી હાલત થઈ રહી છે અત્યારે, ચારે બાજુ પોલ્યુશન વધી રહ્યું છે, એ વિષયમાં લઈને શું કહેશો?
એ બાબતે હજુ મારી પાસે કોઈ માહિતી નથી.
આભાર.
આપણે સાંભળ્યા હતા વિસાવદરના ધારાસભ્ય Gopal Italia, જેમણે સરકાર ઉપર પ્રહાર કરતા કહ્યું છે કે હવે અમારે કોઈ જ પુરાવા દેવાની જરૂર નથી, સરકાર શું કામગીરી કરી રહી છે તે બતાવે જ છે, કારણ કે આવનારા સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ નજીક છે, ત્યારે જોવાનું એ કે લોકો કોને પસંદ કરે છે. ત્યારે આવનારા સમયમાં ખબર પડી જશે કે આમ આદમી પાર્ટી જે પ્રહાર કરતી હતી ભાજપ ઉપર તે લોકો ઉપર કેટલા પહોંચ્યા છે અને લોકોએ તેને લઈ અને શું વિચાર્યું છે. ત્યારે અમારા અહેવાલને લઈને આપનો શું અભિપ્રાય છે તેમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Navajivan News ને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.